રાફેલના મુદ્દે માફી માંગીએ છીએ.
પાસે સૌથી પહેલા વાત, આજે બાર રાજ્યોનો સૌથી મોટો સર્વે, બાર રાજ્યોની આજે વાત કરીશું. ન્યૂઝ એટીન નેટવર્કનો આ સૌથી મોટો Mega Opinion Poll છે. કર્ણાટકની અઠ્યાવીસ બેઠકમાંથી પચીસ બેઠક એનડીએ ને જઈ રહી છે. ઇન્ડી ગઠબંધનને ત્રણ બેઠક મળવાનું અનુમાન છે. જી હા, કર્ણાટકનો આ સર્વે સામે આવ્યો છે. બાર રાજ્યોનો આ સૌથી મોટો સર્વે છે અને જેમાં અત્યારે વાત કર્ણાટકની કરીશું તો કર્ણાટકમાં પણ એનડીએ ચાલી રહી છે. એનડીએ નો ઘોડો દોડી રહ્યો છે અને અઠ્યાવીસ માંથી પચીસ બેઠક એનડીએ ને મળવાનું અનુમાન, જ્યારે કે ઇન્ડી ગઠબંધનને ત્રણ બેઠક મળવાનું અનુમાન છે. સિદ્ધાર્થ જી,
સૌથી વધારે મહત્વની વાત સંધ્યા, ગઈકાલે તમિલનાડુ ખુલ્યું હતું. તમિલનાડુ યુપીએમાં અથવા તો ઇન્ડી ગઠબંધનના ફેવરમાં જોવા મળ્યું હતું. ત્યારબાદ હવે કર્ણાટકની પણ એ આશા હતી કે કદાચ જે સાઉથ નોર્થ પોલિટિક્સ ચાલ્યું તેમાં ફાયદો ઇન્ડીને મળી શકે છે. પાર્થિવભાઈ, અહીંયા આગળનો જે આંકડો છે એ અલગ છે. હવે અહીંયા આગળ જે સર્વે કરવામાં આવ્યો છે અંદાજિત સાડા આઠ હજાર લોકોનો કરવામાં આવ્યો છે અને તેનો આ આંકડો છે જેમાં અમે આપને બતાવી રહ્યા છીએ.
સિદ્ધાર્થભાઈ, બાર રાજ્યો અને આઠ હજાર સર્વે સેમ્પલ.
આ આ કર્ણાટકનો સેમ્પલ છે, સાડા આઠ હજાર, ટોટલ સેમ્પલ એક લાખ અઢાર હજાર છે.
હા, એટલે હું એવું માનું છું કે સેમ્પલ સાઇઝ સેમ્પલ સાઇઝ ઘણી નાની છે કમ્પેરેટિવલી, એટલે આ
હમ હમ
પણ રેન્ડમ છે, રેન્ડમ છે આમાં.
સમજવું પડશે કે બેઝિકલી રેન્ડમ છે, પણ બેઝિકલી રિસર્ચ મેથોડોલોજીને ધ્યાનમાં રાખીએ તો જે રિસર્ચની જે મેથડ્સ છે એ મુજબ જે સેમ્પલ સાઇઝ જે કહેવાય,
હા હા, હમ
હમ હમ
નંબર્સ કહેવાય, એ ખૂબ ઓછા પ્રમાણમાં છે.
સહમત નથી આનાથી? ત્રણ સીટોથી સહમત નથી?
હું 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 એક ટકો હું એક ટકો એટલે હું સેમ્પલ સાઇઝથી સહમત નથી. કદાચ તમારો સર્વે
નહીં તો આ આ
આંકડાથી
રિઝલ્ટ, જો રિઝલ્ટમાં રિઝલ્ટ પોઝિટિવ છે કે નેગેટિવ છે that is different thing,
સીટોની વાત કરો, સીટો.
હમ
પણ હું મેથોડોલોજીની વાત કરું છું કારણ કે હું રિસર્ચ સ્કોલર છું એટલે મને ખબર છે.
જી,
હમ હમ હમ
બરાબર છે? જે મેથોડોલોજી પ્રમાણે તમે જઈ રહ્યા છો એના સેમ્પલ સાઇઝ ખૂબ નાના છે.
હમ
હમ
એના ઉપરથી આપણે નક્કી ન કરી શકીએ કે શું સાત કરોડ આઠ હજારના સેમ્પલ સાઇઝ ઉપર આપણે છ થી સાત કરોડ લોકોના વ્યૂ અત્યારે જનતાને બતાવી દે છે.
નહીં, તમારો કોને, તમારો ઇન્ટરનલ શું શું કહે છે સર્વે?
એટલે હું એવું માનું છું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે જે પ્રોમિસીસ કર્ણાટકમાં આપ્યા હતા એમાં
હમ
હમ
મોટાભાગના પ્રોમિસીસ પૂરા કર્યા છે.
હમ
ઓલરેડી જે ગેરંટીઝ આપી હતી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે એ બધી પૂરી કરી છે. એટલે ચોક્કસપણે કર્ણાટક જેવા રાજ્યોની વાત હોય તો હું એવું માનું છું કે જે આંકડા આપની પાસે આવે છે એનડી, કદાચ આનાથી વિપરીત ઊંધું પણ પરિણામ હોય.
એટલે વિધાનસભા
આપ કેટલી માનીને ચાલો છો?
પચીસ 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 લોકસભા કોંગ્રેસ જીતતી હોય એવું પણ બને અને એના કરતા વધારે ચોક્કસપણે ચોક્કસપણે આવે, સ્પષ્ટપણે આવે.
વિધાનસભાની સમકક્ષ તમે જોઈ રહ્યા છો? અચ્છા, તો બે હજાર ઓગણીસના રિઝલ્ટ કરતા તદ્દન ઉલટું આવે. અચ્છા, એવું શું આટલા થોડા સમયમાં થઈ ગયું?
અરે બે હજાર ચારમાં બધા જ મીડિયાના મિત્રો અને આખા બીજેપીના નેતાઓ ઇન્ડિયા શાઇનિંગની બૂમો પાડતા હતા, શું થયું હતું?
નહીં, ગ્રાઉન્ડ રિયાલિટીની વાત કરો ને શ્રદ્ધાબેન.
એટલે ગ્રાઉન્ડ રિયાલિટીની જ વાત કરીએ છીએ આપણે.
શ્રદ્ધાબેન, બે હજાર ઓગણીસનું રિઝલ્ટ અહીંયા રિપીટ થતું દેખાઈ રહ્યું છે, એમને વિધાનસભાની
ઇન્ડિયા શાઇનિંગની જાહેરાતો નહોતી જોઈ?
જો એ પાર્થિવભાઈ કે છે રિસર્ચના સ્ટુડન્ટ છે ને, હું બી પોપ્યુલેશન, મારું બી માસ્ટર્સ ઇન પબ્લિક હેલ્થ છે, પોપ્યુલેશન એ મારી ફર્સ્ટ સ્ટડી છે રિસર્ચની.
સીટો પર વિશ્વાસ છે.
અને મેં છે ને બંને ગવર્મેન્ટના કામ કર્યું છે. જ્યારે મનમોહનસિંહજી મારા પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે બી અને જ્યારે પ્રધાનમંત્રી narendra modi બન્યા ત્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા, અને બંનેની જે યોજનાઓ છે બંનેમાં મેં ક્લોઝલી વર્ક કર્યું છે. સૌથી જે બેઝિક ડિફરન્સ છે ને બંને ગવર્મેન્ટની અંદર એ હતો કે મનમોહનસિંહજી વખતે પણ પૈસા આવતા હતા, જે મારા માન્ય વડાપ્રધાન રાજીવ ગાંધીજી કહેતા હતા કે એક રૂપિયા ભેજતા હું પંચ્યાસી પૈસે કા કરપ્શન હો જતા, પંદર પૈસે પહોંચતે. એટલે બિલો પોવર્ટી લાઇનથી લોકો જે અબોવ પોવર્ટી લાઇનમાં આવવા જોઈએ એ નહોતા આવી શકતા.
તમે જુઓ કે મોદી સરકારે શું કર્યું. મનમોહનસિંહજી જ્યારે બે હજાર ચૌદમાં વારસો આપીને ગયા, એના પછી મને ઓન રેકોર્ડ બતાવી દો કે મોદીજીએ કોઈ બેંક ખોલાવી, કોઈ એક્સ્ટ્રા કર્મચારી હાયર કર્યો, કોઈ એક્સ્ટ્રા ઓફિસર હાયર કર્યો, બેંક ઓફિસર? નથિંગ. એમણે એક મુવમેન્ટ કરી કે ભાઈ, જનધન અકાઉન્ટ ખોલાવી દો. કેમ? કારણ કે જે પૈસા આવશે ડાયરેક્ટ અકાઉન્ટમાં જશે, નો કેશ ટ્રાન્સફર થશે. ચેક આપી દેવામાં આવે તો પણ એ ચેકને કોઈ વટાવવાળું ના હોય, ગામડેથી બિચારો નીકળીને ન જઈ શકે.
ઠીક છે
આજે સાડા તેર કરોડ પરિવાર, અંદાજિત સાડા તેર કરોડ ગુણ્યા પાંચ કરોડ, એટલા લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે. ઓન ડોક્યુમેન્ટેડ સ્ટડી છે.
શ્રદ્ધાબેન, રોકવા પડશે, રોકવા પડશે.
છે. ધારો કે પશ્ચિમ બંગાળની વાત કરીએ, આસામમાં પણ તેને લઈને વિરોધ થઈ રહ્યો છે. તો એવા રાજ્યોમાં જનતાનો મૂડ શું છે તે પણ આપણે જાણવાનો આજે પ્રયત્ન કરીશું.
અને સૌથી પહેલા સવાલથી શરૂઆત કરીએ કે જે સવાલો દર્શકોને પૂછવામાં આવ્યા, વન ટુ વન લોકોને જઈને પૂછવામાં આવ્યા. સૌથી પહેલો સવાલ, છેલ્લા પાંચ વર્ષમાં તમારી આર્થિક સ્થિતિ કેવી રીતે બદલાઈ છે? હવે આ સીધો જ સવાલ કરવામાં આવ્યો, જેમાં અમે તેઓને ઓપ્શન પણ આપ્યા. ઓપ્શનનો શું જવાબ મળ્યો છે તે પણ જોવું જરૂરી છે, કારણ કે પાંચ વર્ષ ભૂતકાળના બે હજાર ઓગણીસ થી બે હજાર ચોવીસમાં પહેલા હતી તેની કરતા સારી થઈ તેવું સડસઠ ટકા લોકોનું કહેવું છે. પહેલા હતી તેવી ને તેવી જ છે તેવું પચીસ ટકા લોકોનું કહેવું છે. પહેલા કરતા વધુ ખરાબ થઈ તેવું સાત ટકાને ખબર નથી અથવા કહી ન શકાય તેવો એક ટકા વર્ગ હતો. સંધ્યા, સૌથી વધારે મહત્વની વાત જ્યારે આવે છે ત્યારે આર્થિક પરિસ્થિતિ, નોકરીની વાત, ધંધાની વાત આવતી હોય છે અને તેનો આ સૌથી પહેલો સવાલનો જવાબ.
જી બિલકુલ, રોટી, કપડા, મકાન આ દરેકની જરૂરિયાત છે, પછી સદ્ધર વર્ગ પણ હોય કે પછી ગરીબ વર્ગ પણ હોય. તો કયા ત્રણ સૌથી મહત્વના પરિબળો છે જેને ધ્યાનમાં રાખી અને મતદાન કરશો? આ સૌથી મહત્વપૂર્ણ આ મુદ્દો છે કે એ એવા કયા પરિબળો છે જેને લઈને જનતા એ મૂડ બનાવ્યો છે. તો નોકરી, જે મેં પહેલા જ વાત કરી, છપ્પન ટકા લોકો માની રહ્યા છે કે નોકરી એ સૌથી મહત્વનો મુદ્દો છે. કમાઈશું નહીં તો પછી ખાઈશું શું અને ખાઈશું નહીં તો પછી વોટ કરવા કેવી રીતે જઈશું? સુડતાલીસ ટકા લોકો મોંઘવારીના મુદ્દાને લઈને પણ વોટ કરવા જવાના છે. મોંઘવારી નડે છે એ મુદ્દો જનતાને સ્પર્શતો આ મુદ્દો છે કે મોંઘવારી કેટલી વધી, કેટલી ઘટી, લોકોના ઘરમાં કેટલું આવ્યું છે. સુડતાલીસ ટકા લોકો માને છે કે આ અમારા માટે મહત્વનો મુદ્દો છે. આ ઉપરાંત કાયદો અને વ્યવસ્થા, સુરક્ષા એ સૌથી મોટી જવાબદારી સરકારની પણ હોય છે કે સુરક્ષિત તેમના સ્ટેટને રાખવું, તેમની જનતાને રાખવું, મહિલાઓને રાખવું. તો છેતાળીસ ટકા લોકો માની રહ્યા છે કે સુરક્ષાના મુદ્દે અમે મતદાન કરવા જઈશું. તો આ ત્રણ સૌથી મહત્વના પરિબળો છે જેના આધારે જનતા વોટ આપવા જવાની છે, ઈવીએમ સુધી જશે, બટન દબાવશે અને કોના કયા પક્ષ પર એ લોકો પસંદગી ઉતારે છે તે જોવાનું રહેશે. સિદ્ધાર્થ, વધુ એક મહત્વનો મુદ્દો.
ધર્મ છવ્વીસ ટકા. ચોંકાવનારી વાત એ છે સંધ્યા અહીંયા આગળ કે બંને પાર્ટી તરફથી ધર્મને લઈને વાતચીત કરવામાં આવે છે.
હમ
ભ્રષ્ટાચાર એકત્રીસ ટકા. ધર્મને લઈને વાત કરવામાં કે લોકો ધર્મના નામે વોટ કરે છે, પરંતુ લોકોનું કહેવું છે કે અમે છવ્વીસ ટકામાં એ મુદ્દો છે. વિકાસ પચીસ ટકા. સૌથી વધારે મહત્વનો મુદ્દો સંધ્યા કે જે કહેવામાં આવ્યું રોજગારી જ છે. ભલે કોઈ પણ પાર્ટી કહેતી હોય કે ધર્મના નામે વોટિંગ થાય છે, પરંતુ જનતા તેની સાથે સહેમત જોવા નથી મળી રહી.
બિલકુલ, વાત એ જ છે ને કે રોટી, કપડા ઓર મકાન, જો આ ત્રણ વસ્તુ તેમને તેમની પાસે છે તો પછી વોટ આપવા સુધી જશે. અને ભગવાનનું નામ પણ ભજવું પડે છે, કારણ કે શ્રદ્ધા એ દરેક હિન્દુ જે લોકો છે તેમનામાં છે, દરેક ધર્મના લોકોમાં હોય છે. એના મુદ્દે જ આપણે ચર્ચા કરીશું. શ્રદ્ધાબેન પણ આપણી સાથે છે, નિલેશભાઈ આપણી સાથે છે, પાર્થિવભાઈ આપણી સાથે જોડાયેલા છે. તમામ મિત્રોનું સ્વાગત છે. શ્રદ્ધાબેન, પહેલો સવાલ આપને છે.
ધન્યવાદ.
જે સવાલ અમે કર્યા છે એ સવાલોથી આપ સહમત છો? પહેલી વાત એ, કારણ કે ગઈકાલની અમારી જે ડિબેટ હતી અમુક લોકો સહમત હતા કે આ સવાલ આવી રીતે હોવો જોઈએ. પહેલા તો આ સવાલ ઉપર વાત કરીએ કે આ સવાલો, કારણ કે જનતાને સ્પર્શતા મુદ્દાઓ છે.
ડેફિનેટલી સંધ્યાબેન, આપનું એક યુનિટ છે, ઓર્ગેનાઇઝેશન છે ન્યૂઝ એટીનનું, એમણે પોતે સવાલો ડિઝાઇન કર્યા છે ને આપ મીડિયા છો અને દેશનો ચોથો સ્તંભ છો અને સ્વતંત્ર છો, એટલે સવાલો કરવાનો આપને અધિકાર છે ને જે પ્રમાણે એની ફ્રેમિંગ કરવામાં આવી છે એ યોગ્ય જ છે. એમાં કોઈ પણ પાર્ટી કશું કહી ના શકે છે. આ આપનો અબાધિત અધિકાર છે.
બિલકુલ. પાર્થિવભાઈ?
ખાસ કરીને સંધ્યાબેન, આપે જે આપના સ્ક્રીન ઉપર જે ટકાવારી દર્શાવી, અમારું રાષ્ટ્રીય નેતૃત્વ હોય કે પ્રદેશનું નેતૃત્વ હોય, યુથ કોંગ્રેસ હોય કે સિનિયર કોંગ્રેસ હોય, હંમેશા રોજગારીના મુદ્દા ઉપર મુખર રીતે બોલવાનું કામ કર્યું છે.
હમ
રોજગારીનો મુદ્દો, કારણ કે દેશ, આપણો દેશ સમગ્ર વિશ્વમાં કહી શકાય કે યુવા દેશ છે. આમાં મોટી સંખ્યામાં કદાચ હું માનું છું કે સાઠ ટકાથી પણ વધુ આ દેશમાં જે જે મતદારો છે એ યુવાન મતદારો છે, એટલે ચોક્કસપણે એમને નોકરીની ચિંતા થાય.
જી હમ.
અને છેલ્લા પિસ્તાળીસ વર્ષમાં સૌથી વધારે જો બેરોજગારીનો દર હોય તો છેલ્લા આ દસ વર્ષમાં, છેલ્લા બે ત્રણ વર્ષમાં આપણે જોવામાં આવ્યો છે. તો ચોક્કસપણે બેરોજગારીનો પ્રશ્ન આજે આપણે જોઈએ છે કે શિક્ષકોનું આંદોલન હોય, તો જુઓ કે ભાઈ પોલીસ કર્મીઓનું આંદોલન હોય, તે બધાનું આંદોલન ક્યાંક ને ક્યાંક યુવાનોનું, જે સમગ્ર દેશનું આંદોલન, એ યુપીનો યુવાન હોય, એ એમપીનો યુવાન હોય, ગુજરાતનો યુવાન હોય, એ દક્ષિણ ભારતનો યુવાન હોય કે નોર્થ ઇસ્ટનો યુવાન હોય, એ અત્યારે રોજગારી માટે ઝંખી રહ્યો છે અને રોજગારી માટે.